સુરતમાં ડોક્ટરોની જે વિરોધ જે છે રેલી નીકળી છે. આપ જોઈ શકો છો અત્યારે દ્રશ્યોમાં કે જે ડોક્ટરોની આખી જે ટીમ છે તે અહીંથી નીકળી છે અને હાથમાં જે છે પ્લે કાર્ડ લઈને છે ડોક્ટરો જે છે તે અહીં પહોંચ્યા છે અને કલેક્ટર કચેરી સુધી જે છે રેલીનું આયોજન કરાયું છે. ખૂબ જ મોટી સંખ્યામાં જે ડોક્ટરો છે તે અહીં આવ્યા છે અને હાથમાં પ્લે કાર્ડ લઈ જે રીતે પશ્ચિમ બંગાળના કોલકાતામાં જે રીતે ટ્રેની ડોક્ટરની જે છે હત્યા કરી ત્યારબાદથી સમગ્ર દેશમાં જે છે તેનો લઈને જે છે વિરોધ થઈ રહ્યો હતો, ત્યારે આજે જે છે અહીં મોટી સંખ્યામાં જે ડોક્ટરો જે છે સમગ્ર સુરત શહેરમાંથી જે ડોક્ટરો છે તે એકત્રિત થયા છે અને જોઈ શકો છો આપ કે જે હાથમાં જે પ્લે કાર્ડ લઈને જે છે ડોક્ટરો જે છે તે હવે કલેક્ટર કચેરી સુધી જે જઈ રહ્યા છે અને જે રીતે જે માંગ છે ડૉક્ટરોની કે તેમને જે છે સુરક્ષા આપવામાં આવે, સાથે સાથે જે કોલકાતામાં જે ટ્રેની ડૉક્ટરની જે હત્યા થઈ છે તે આરોપીને જે છે કડકમાં કડક જે છે સજા આપવામાં આવે તેની માંગ સાથે જે છે અહીં ડૉક્ટરો જે છે તે વિરોધ કરી રહ્યા છે. તે હાલ અત્યારે અહીં જે છે પહોંચી ગયા છે અને હાલ અત્યારે જે ડૉક્ટરો છે તે અહીં રેલીમાં જો રેલી જે છે તેઓ વિરોધ નોંધાવી રહ્યા છે અને અને જે ડૉક્ટરો જે છે તે અહીં પહોંચ્યા છે અને મોટી સંખ્યામાં જે ડૉક્ટરો છે તે અહીં આવ્યા છે અને જે છે વિરોધ નોંધાવી રહ્યા છે. અને ડૉક્ટરોની એક જ માંગ છે કે તેમને જે છે તાત્કાલિક જે છે જે સુરક્ષા આપવામાં આવે, એની સાથે જે છે ડૉક્ટરોને જે છે તે વધુ જે છે સુરક્ષા સાથે જે છે તેઓ અહીં રેલી જે છે કાઢી રહ્યા છે.
કલકત્તામાં એક રેસિડન્ટ ડૉક્ટર જે ચેસ્ટ ફિઝિશિયનની રેસિડેન્સી કરતી હતી તે છોકરી પર રેપ થયો અને પછી એનું મર્ડર પણ થયું. અને આ મર્ડર એક બહુ વેલ પ્લાન અને એક કોન્સ્પિરન્સી કહેવાય એનો એક ભાગ હોય એવું અત્યારે ચિત્ર બહાર આવેલું છે. તો આવી કોઈ પણ જાતની જો હુકમી અને જે કહેવાય કે ક્રાઇમ ડૉક્ટર પરનું ચલાવી નહીં લેવાય. ડૉક્ટર જે છોકરી હતી તે પોતે ડ્યુટી પર હતી અને ડૉક્ટરનો પ્રોફેશન એવું છે કે એને ટ્વેન્ટી ફોર બાય સેવન સોસાયટીને સર્વ કરવું પડે. તો આવા સંજોગોમાં જો ડૉક્ટર રાત્રે ડ્યુટી પર હોય અને એને પોતાને સેફ્ટી અને શ્યોરિટી ના હોય તો પછી એને પોતે બહુ ફ્રીલી માઇન્ડલી એ કામ નહીં કરી શકે અને એની અસર એની ટ્રીટમેન્ટ પર અને સમાજ પર થશે. એટલે મારી એક એવી અપીલ છે કે આમાં જે વિક્ટિમ્સ છે તે લોકોને વધારે વધારે વિક્ટિમને સારો એવો જસ્ટિસ મળવો જોઈએ અને જે લોકોએ અપરાધ કર્યો છે તે અપરાધીને ખરાબમાં ખરાબ સજા થવી જોઈએ અને એને ખાલી જન્મ ટીપકી એવું થતું હોય છે તો મોટે ભાગે લોકો પછી છે તો છૂટી જતા હોય છે. તો આમાં સખતમાં સખત સજા થવી જોઈએ અને હું તો એવું કહું કે એને ફાંસીની સજા થવી જોઈએ એટલે વાત જ પતી જાય.